નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, સામાન્ય રીતે આપણે બધા ડૉક્ટરને ભગવાનનું રૂપ માનીએ છીએ, પરંતુ મિત્રો આજ ભગવાન આજે દાનવ બની ગયા હોય એવો કિસ્સો સામે આવ્યો છે. મિત્રો, વાત છે રાજકોટની. તો રાજકોટના નિહિત બેબી કેર નામના હોસ્પિટલના ડૉક્ટર હિરેન મશરૂ. તો મિત્રો, આ ડૉક્ટરે કર્યું છે એવું કે આયુષ્યમાન યોજના જે છે એનો ગેરલાભ ઉઠાવવા માટે તે નવજાત શિશુઓના બીમારી ન હોવા છતાં સ્વસ્થ શિશુના પણ ખોટા રિપોર્ટ અને ખોટા એક્સરે તૈયાર કરતો હતો. યોજનાનો ગેરલાભ ઉઠાવવા માટે તે મોટી રકમ વસૂલતો હતો. મિત્રો, આ ડૉક્ટરે છેલ્લા 8 મહિનાની અંદર 2.5 કરોડ રૂપિયા જેટલા પડાવ્યા હોવાની વાત સામે આવી રહી છે. મિત્રો, આ ડૉક્ટરનો પર્દાફાશ એટલે થયો કે આ ડૉક્ટરનું જે એક ઓડિયો રેકોર્ડિંગ હતું એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયું. ત્યારબાદ મિત્રો, ડૉક્ટરે આ ગુનાને કબૂલાત પણ કરી છે. તેમજ મિત્રો, આરોગ્ય વિભાગની તપાસની અંદર ડૉક્ટર પાસેથી ઘણા બધા નકલી રિપોર્ટ અને એક્સરે મળી આવે છે, જેને લઈને હજુ પણ તપાસ ચાલુ છે. તેમજ આરોગ્ય વિભાગ દ્વારા આ હોસ્પિટલનું જે છે એ આયુષ્યમાનનું યોજનામાંથી પરવાનો પણ રદ કરવામાં આવ્યો છે એવા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આ ડૉક્ટર વિશે તમારું શું માનવું છે તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો મિત્રો, આવો સાંભળીએ આ ડૉક્ટર હિરેન મશરૂનું વાયરલ callrecording. એ પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા.
ઓલું ગઈકાલ રાત્રે આ કિશન સાહેબે રજીસ્ટ્રેશન કર્યું ને,
હમ હમ.
એમાં એનો છે ને સીબીસી સીઆરપી બિલીરુબીનનો રિપોર્ટ છે ને બનાવવાનો છે તારે.
એ કયું હેતલબેન વાળું?
હા, જાદવ સરનેમ છે લગભગ.
બોલો, હેતલબેન જાદવ.
હા હા હા, એનું છે ને બિલીરુબીન છે ને 16 જેટલું રાખજે અને સીઆરપી છે ને 26 જેવું કરી નાખજે.
હા હા. હા હા. હા, એટલે એના રિપોર્ટ તો કંઈક ગઈકાલના છે ફાઇલમાં.
અને ઓલા છે પણ એમાં સીઆરપી નેગેટિવ છે. આપણે સીઆરપી સેપ્સિસ બતાવે છે ને, સીઆરપી પોઝિટિવ બતાવવાનું છે.
અચ્છા અચ્છા, હા હા.
નવાસરથી તું બતાવી જ નાખજે સીબીસી સીઆરપી બિલીરુબીન. એ સ્કેન કરીને અપલોડ નથી કરવાનું, સમજી ગયો?
હા હા. ઓકે, હા હા.
એમાં એના બિલીરુબીન 16 જેટલું બતાવજે.
હા હા.
સીઆરપી કેટલું બતાવીશ?
26.
26.
હા.
હા, અને સીબીસી ભલે નોર્મલ રહ્યું, વાંધો નહીં.
ઓકે. હા હા.
અને આમાં ઇન્ટેન્સિવ અને આમાં જે 16 બિલીરુબીન ને 26 સીઆરપી અને જરાક ઘાટા અક્ષર કરી નાખજો ઓલા આમાં ટૂંકમાં બોલ્ડ કરી નાખજે.
હા હા, બોલ્ડ કરી નાખીએ. હવે ઓલું બીજું એક અત્યારે આવ્યું હમણાં રેખાબેન વાળું પેશન્ટ.
હા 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 હા, એનું
રેખાબેન વિજયબેન ગોલસભા.
હા હા, એમાં શું
એમાં કયું પેકેજ રાખવું?
ક્રિટિકલ
ક્રિટિકલ. આમાં કંઈક આરડીએસ બતાવ્યું એટલે એનો એક્સરે ની.
એક્સરે છે ને, એક્સરે એકચ્યુઅલી પાડો હોય તો જોઈએ આપણે, પણ એક તો એવું હોય તો એક છે ને બનાવી નાખો ને, એક
હમ. બનાવી નાખો, ચાલો.
બનાવી નાખો, એક કામ કરો, એક ઓલું ગઈકાલ રાત્રે આ.
હા.